Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું રીંગણના ઓળાની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી બનશે. અને મિત્રો, તેને તમે રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે પણ ખાઈ શકો તેવી એકદમ સરસ આ રેસીપી છે. તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક રીંગણ લીધું છે, કૂણું માખણ જેવું, અને એક લીલો કાંદો લીધો છે, એક નાનું ટમેટું લીધું છે. તો હવે આપણે રીંગણને એકદમ સરસ એવું ગેસ ઉપર શેકી લઈશું. ટમેટાને એકદમ સરસ ક્રશ કરી લઈશું. તો રીંગણને મેં એકદમ સરસ એવું વોશ કરી લીધું છે અને છરીના મદદથી આ રીતના કાપા પાડી લઈશું. ગેસ ઓન કરીશું અને રીંગણને શેકાવા મૂકી દઈશું. આ રીતના આપણે એક ભાગ શેકાઈ જાય એટલે તેની સાઈડ જે છે તે આપણે આ રીતના ચેન્જ કરતા જઈશું અને જ્યાં પણ કાચું હોય ત્યાં આપણે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું રીંગણ છે તે એકદમ સરસ શેકાવા આવ્યું છે. જે રીંગણ છે તે એકદમ સરસ એવું શેકાઈ ગયું છે. તો તેને હવે આપણે લઈ લઈશું અને ઠંડુ થાય એટલે તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો હવે તેની ઉપરની જે છાલ છે તે આપણે આ રીતના ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે રીંગણ છે તેની મેં ઉપરની છાલ છે તે ઉતારી લીધી છે. તો આ રીતના હવે આપણે એક રસ કરી લઈશું. ઉપરનું ડીટીયું છે તે પણ આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ઓળાને એકદમ સરસ મિક્સ કરી અને એક રસ જેવો કરી લીધો છે. તો મેં અહીંયા કાંદાને એકદમ સરસ ક્રશ કરી લીધા છે, ટામેટાને પણ એકદમ સરસ ક્રશ કરી લીધા છે. તો તેનો હવે આપણે વઘાર કરી લઈએ. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, દસ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. જો તમારે વધારે કરવું હોય તો પણ ચાલે.
તો હવે આપણે એકદમ સરસ તેલ એવું આવી ગયું છે, તો એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો આપણી રાઈ જે છે તે એકદમ ફૂટી ગઈ છે, તો એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. હળદર પાવડર એડ કરીશું. આની ક્રશ કરેલા છે તે એડ કરીશું. મિક્સ કરી લઈશું. કાંદા આપણા થોડાક સંતળાઈ જાય અને થોડી સ્મેલ આવવા માંડે પછી જ આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. હવે આપણા કાંદા છે તે થોડાક સંતળાઈ ગયા છે અને તો સ્મેલ પણ આવવા લાગી છે, તો ટામેટાની ગ્રેવી જે છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. હવે આપણી ગ્રેવી પણ થોડીક સંતળાઈ જાય પછી જ તેમાં આપણે ઓળો એડ કરીશું. તો હવે આપણા જે ટામેટા છે તે એકદમ સંતળાઈ ગયા છે અને સ્મેલ પણ સરસ મજાની આવવા લાગી છે. તો એક નાનો ગોળનો ટુકડો એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું. ખાટું ભાવતું હોય તો એડ કરવાનો, નહીંતર નહીં કરવાનો. લસણવાળી ચટણી એડ કરીશું બે ટેબલ સ્પૂન જેટલી. ધાણા જીરું પાવડર એડ કરીશું. કરી લેશું. તો જે ઓળો છે તે એડ કરીશું. લીલા ધાણા એડ કરી મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ ઓળો બનીને રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું અને ગેસ ઓફ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ઓળાની રેસીપી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. આ ઓળો તમે સાંજના સમયે ખાવાની ખૂબ જ મજા આવે તેવો છે. રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે તેને શિયાળામાં પણ ખાવાની ખૂબ જ મજા આવે તેવો આ ઓળો છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખૂબ જ મજા આવે તેવી છે. અને મિત્રો, તમે મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.